મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસોથી થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હાજર સાહીઠ રૂપિયા વરિયાળી એક થી ચૌદસો રૂપિયા તલ કાળા થી ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા મગફળી અગિયારસો થી પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયો ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણીએ સિંગદાણા તેરસો થી સાઠ રૂપિયા છ હજાર ચારસો થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો થી છવ્વીસ રૂપિયા છણા આઠસો થી એક નેવું રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા ધાણા એક હજાર થી સત્રીસ રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયા સીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો થી વીસ રૂપિયા તલ સફેદ બે થી અઢાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા ઘઉં લોકવન ચારસો થી બાણું રૂપિયા મગફળી ઝીણી એક થી તેર રૂપિયા મગફળી અગિયારસો થી એક રૂપિયો કપાસ એક થી સત્તાવન રૂપિયા